મળ્યા તમે શું રજૂઆત હતી?
આજે માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે અમારી એક મિટિંગ હતી. એમાં અમારી મુખ્ય માંગ એ હતી કે જે ખાસ કરીને જે અનામત ગુજરાતની અંદર જે ક્યાંક ને ક્યાંક આપવામાં રાજ્ય સરકાર કંજુસાઈ કરી રહી છે, તેના માનનીય મુખ્યમંત્રીશ્રીને ધ્યાન દોરવામાં આવ્યું હતું. તમે જોયું છે કે છેલ્લા પંદર પંદર દિવસ, સોળ સોળ દિવસથી એક્સ આર્મી મેન, જે જવાનો ખરેખર દેશ માટે પોતાનો જીવ દેવા તૈયાર હોય એવા જવાનો છેલ્લા પંદર દિવસથી રક્ષાબંધન પણ ગાંધીનગર ખાતે ઉજવી છે, એવા જવાનો પોતાની અનામત માટે લડી રહ્યા છે. એટલે કે સરકારી નોકરીમાં એક જવાનોને અનામત દરેક રાજ્યો આપે છે, તો ગુજરાત સરકારની સરકારી નોકરીમાં અનામત આપવાની ક્યાંક ને ક્યાંક કંજુસાઈ કરી રહી છે. એનું બાબતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે અમારી એક જવાનોના પ્રમુખશ્રી અને સાથે એમના કોર કમિટીના મેમ્બર સાથે આજે સુખદ વાર્તાલાપ થયો છે. માનનીય મુખ્યમંત્રી શ્રીએ બાંયધરી પણ આપી છે કે ટૂંક જ સમયની અંદર એનું સુખદ નિરાકરણ લાવશું, કે જે જવાનોને અન્ય રાજ્યોની અંદર જે સવલતો આપે છે, પ્રાયોરિટી આપે છે, દસ ટકા અનામત આપવામાં આવે છે એક જવાનોને, એ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક સરકારી નોકરીમાં, પ્રાઇવેટ નોકરીમાં આપવામાં આવતી નથી. અને ખાસ કરીને અમારે જવાનોને લઈને એ મુદ્દો હતો કે ભાઈ, ગુજરાતની અંદર એક મંત્રાલય ખોલવામાં આવે એક જવાનો. અન્ય મહારાષ્ટ્ર જે જેવા રાજ્યો છે, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યો છે, એક જવાનોનું ત્યાં અલગથી મંત્રાલય હોય છે, એટલે કે ગુજરાતમાં નથી. તો સાથે સાથે એ પણ અમે માંગ કરી છે. અને ખાસ કરીને તમે જોયું છે કે ગુજરાતની અંદર એસસી, એસટી, ઓબીસી જે કેટેગરીના જે લોકો છે, ખાસ કરીને ઓબીસીના જે અત્યારે પાંચ હજાર શિક્ષકોની ભરતી કરવામાં આવી છે એકવીસ પાંચમાં, એમાં ક્યાંક ને ક્યાંક ઓબીસીના કેટેગરીનો જે મુદ્દો છે એ ભરતીમાં ક્યાંક ને ક્યાંક એ લોકોને અન્યાય થયો છે. સત્યાવીસ ટકા મુજબ જે ભરતી કરવી જોઈએ એની જગ્યાએ માત્ર ને માત્ર પંદર ટકા મુજબ ભરતી કરવામાં આવી છે, એટલે કે શિક્ષકોને જે અન્યાય થયો છે, ફરી વખત માનનીય મુખ્યમંત્રીશ્રીનું ધ્યાન દોરવામાં આવ્યું છે. અને સાથોસાથ આજે અમારે એસસી, એસટી, ઓબીસીના પ્રતિનિધિ મંડળ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે. અને જો આ મુદ્દાઓ સોલ્વ નહીં કરવામાં આવે તો પછી ધારાસભ્ય તરીકે મેં આ સંગઠનને, બંને સંગઠનને ખુલ્લું સમર્થન આપ્યું છે. તો પછી જો સરકાર આ બધા મુદ્દાઓ, અનામતના મુદ્દાઓ જો નહીં સોલ્વ કરવામાં આવે તો ધારાસભ્ય તરીકે હું એને સમર્થન આપીશ અને એમની સાથે હું પોતે ઉપવાસમાં જોડાઈશ.
ઓકે.